નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે રૂપિયાવાળા થવા માંગો છો, માલદાર બનવા માંગો છો, આજે હું તમને જે જણાવીશ એ 4 કામ તમારે ક્યારેય પણ ભૂલથી નથી કરવાના. સૌથી પહેલું કામ, કોઈ દિવસે કોઈને એ ન કહેવું જોઈએ કે તમારી પાસે કેટલા રૂપિયા છે અને તમે કેટલા રૂપિયા કમાવો છો. કેમ કે જો મિત્રો, તમે કોઈને કહો છો તો માણસોની આદત છે બળવાન, તો કોઈ દિવસ કોઈ પોતાનાથી આગળ નીકળે તો કોઈને ગમે નહીં અને જોઈ પણ ન શકે. તો તમારા જે મિત્રો હશે, તમારા જે સંબંધીઓ હશે, એ તમને નીચા પાડવાની, તમારા ટાંટિયા ખેંચવાની કોશિશ કરશે, તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરવાની કોશિશ કરશે, તમારું મનોબળ તોડવાની કોશિશ કરશે અને તમારા માટે જે ખરાબ બાબતો હશે તે કરવાની કોશિશ કરશે, તમારું બુરું કરવાની કોશિશ કરશે, જેથી કરીને તમે એમનાથી આગળ ન નીકળી શકો. બીજા એવા પણ લોકો મળશે જે તમારા પાસે ઉધાર માંગવાનું, તમારી પાસે ઉછીના પૈસા માંગવાનું શરૂ કરી દેશે અને પછી તમે એમને ના પાડી નહીં શકો. અને મિત્રો, એકવાર જેને ઉધાર આપી દીધા એમની સાથે દુશ્મનાવટ થવાની પાકી જ છે. કેમ કે મિત્રો, પૈસા બધાને લેવાના સારા લાગે છે, પણ જ્યારે આપવાની વારી આવે તો કોઈને આ વાત ગમતી નથી. જ્યારે તમારે પૈસાની જરૂર પડે અને તમે ઉધાર આપેલા પૈસા માંગશો તો એ ટાઈમ પણ નહીં આપે અને તમારી સાથે એની દુશ્મનાવટ થઈ જશે. તો મિત્રો, એટલા માટે કોઈને ક્યારે પણ ન જણાવશો કે તમારી પાસે કેટલા પૈસા, કેટલા રૂપિયા છે. મિત્રો, બીજું એવું કામ, જો તમારે ખરેખર રૂપિયાવાળા બનવું છે, માલદાર બનવું છે, તો ક્યારે પણ પૈસાનો બગાડ કરવો નહીં. કેમ કે તમે પૈસાનો બગાડ કરશો તો આગળ જતાં પૈસા તમને બગાડી નાખશે. આ વાતને ઉદાહરણ દ્વારા સમજવો. બે મિત્રો બજારમાં ફરવા જાય છે. એક મિત્રને શાકભાજી લેવાની હતી તો શાકભાજીવાળા પાસે ગયા. ટામેટાં લેવાના હતા. તે ટામેટાં 20 રૂપિયા કિલો હતા. પહેલો મિત્ર કહે, કાલે તો હું અહીંયા 18 રૂપિયામાં લઈ ગયો. શાકભાજીવાળાએ કહ્યું, આજે ભાવ વધી ગયા છે. તો પણ પહેલાંની જીદના કારણે શાકભાજીવાળાએ ટામેટાં 18 રૂપિયામાં આપી દીધા. હવે અહીં પહેલા મિત્રએ 2 રૂપિયા તો બચાવી લીધા, પણ જ્યારે એમને પેન્ટ ખરીદવાનું હતું તો બંને મિત્રો મોલમાં જાય છે. ત્યાં જીન્સ પેન્ટની કિંમત 2700 રૂપિયા હતી. બીજા મિત્રએ કહ્યું કે આ જીન્સ પેન્ટ તો મારા ઘરની નજીકની દુકાનમાં 1000 રૂપિયામાં મળે છે. તો પહેલો મિત્ર કહે, આ બ્રાન્ડેડ છે, ચાલુ કંપનીનું નથી. તો પહેલા મિત્રએ જીન્સ પેન્ટ 2700 રૂપિયામાં ખરીદ્યું. તો મિત્રો, એ શાકભાજીવાળાના 2 રૂપિયા ન આપી શક્યો અને શોપિંગ મોલમાં 2700 રૂપિયાનું જીન્સ પેન્ટ ખરીદ્યું. એ જ વસ્તુ 1000 રૂપિયામાં પણ મળે જ છે. મિત્રો, અહીં એવું નથી કે એ વધારે પૈસા આપવાથી ગરીબ થઈ જશે, એવું બિલકુલ નથી. પણ જે ટેવ એની પડી ગઈ છે મોંઘી મોંઘી બ્રાન્ડેડ વસ્તુ ખરીદવાની, એ આદતના લીધે એની પાસે ઝાઝો સમય પૈસા નહીં ટકે. તો મિત્રો, આ આદતથી બચો, પૈસા વેસ્ટ ન કરો, રૂપિયાને વેડફશો નહીં. મિત્રો, ત્રીજું કામ, જો તમે ધંધો કરો છો, ધંધો કરવાનો હાલ સમયમાં વિચારી રહ્યા છો, તો તમારા ધંધા વિશેનો આઈડિયા કે જે તમારે ધંધો કરવો છે તો બીજા કોઈને તમારે જણાવવાનું નથી. કેમ કે મિત્રો, તમે જો તમારા ધંધા વિશે બીજાને જણાવી દેશો તો બની શકે કે એ માણસ જાતે જ તમે જે વિચાર્યું છે તે ધંધો ચાલુ કરી નાખે. અને માની લો તમને લાગે કે આ શું મોટો ધંધો કરી લેવાનો, તો મિત્રો એ બીજાને પણ તમારા આઈડિયા વિશે જણાવી શકે છે. તમે એની સાથે મિત્ર સમજીને ચર્ચા કરી, તમે બધું કહી દીધું, તો આ વસ્તુ તમને ભારે પડી શકે છે. અને જો એ ઉપયોગ ન કરે તમારા આઈડિયાનો, તો કોઈ બીજાને જણાવી દેશે, જેમનાથી તેમને ફાયદો થશે અને તમને ઘણું નુકસાન થવાની સંભાવના હોય છે. મિત્રો, ચોથું કામ, તમારે અમીર બનવું હોય, રૂપિયાવાળા બનવું હોય તો મિત્રો, રૂપિયાવાળા બનવા સૌથી પહેલાં રૂપિયા લગાવવા પડશે. પૈસો પૈસાને ખેંચે છે, આ વાત તો તમે સાંભળી જ હશે. તો મિત્રો, પૈસા લગાવવાથી ડરવું નહીં. સૌથી પહેલાં તમારે પૈસાની બચત કરવી પડશે અને આ બચત કરેલા પૈસા તમને લાગે કે આ વસ્તુમાં હું પૈસા કમાવીશ તો એમાં લગાવવા જોઈએ, તો એમાં વગર ડરે પૈસા તમારે લગાવવા જોઈએ. સૌથી પહેલાં બીજાનું નહીં પણ પોતાની જાતનું સાંભળો, તો જ તમે સુખી થશો. પૈસાની બરબાદી ન કરો, પૈસાની સારી જગ્યાએ રોકાણ કરો. તો મિત્રો, આ એવી વાતો હતી જે તમને ખરેખર અમીર રૂપિયાવાળા બનાવી શકે છે. તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.